નમસ્કાર મિત્રો, મની નાઇનના ખાસ ન્યૂઝ બુલેટિન મની ટાઈમમાં તમારું સ્વાગત છે. હું છું દીપાલી. બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણી પહેલા ખાદ્ય મોંઘવારીને હળવી કરવા માટે કેન્દ્ર સરકાર મેટ્રો રેલવે સ્ટેશન પર સસ્તા ભાવે ખાદ્ય ચીજવસ્તુઓ વેચશે. શરૂઆત દિલ્હીથી થશે. દિલ્હીના વિવિધ મેટ્રો સ્ટેશન્સ ખાતે રિટેલ સ્ટોર ખોલવામાં આવશે. સરકાર આ સ્ટોરમાં સસ્તા ભાવે ડુંગળી, કઠોળ, ઘઉંનો લોટ અને અનાજ જેવી ખાદ્ય વસ્તુઓ સસ્તા ભાવે વેચશે. દિલ્હીમાં પ્રોજેક્ટ સફળ થશે તો અમદાવાદ, મુંબઈ, ચેન્નઈ, બેંગાલુરુ સહિતના શહેરોમાં સ્ટોર ખોલવામાં આવશે. મેટ્રો રેલવે સ્ટેશન પર શરૂ થનારા સ્ટોરની માલિકી અને સ્ટોરનું સંચાલન સરકારી company National Cooperative Consumers Federation of India કરશે. છૂટક ફુગાવાનો દર હળવો થયો છે, પરંતુ ખાદ્ય ફુગાવો હજુ પણ ઊંચા સ્તરે છે અને તેમાં વધારો થવાની શક્યતા પણ છે. બે હજાર ચોવીસ શરૂ થશે એટલે મ્યાનમારથી તુવેર દાળ અને અડદ દાળનો જથ્થો ભારત આવી પહોંચશે. જાન્યુઆરીમાં ચાર લાખ ટન તુવેર દાળ અને ફેબ્રુઆરીમાં દસ લાખ ટન અડદ દાળનો જથ્થો ભારત આવી પહોંચશે. દાળની મોંઘવારીને અંકુશમાં રાખવા માટે સરકારે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં મ્યાનમારથી દાળની આયાતનો નિર્ણય લીધો છે. તુવેર અને અડદ પર લાદવામાં આવેલી સ્ટોક લિમિટ એકત્રીસ ડિસેમ્બર સુધી લંબાવાઈ છે. તુવેર દાળ સતત મોંઘી થઈ રહી છે. સપ્ટેમ્બરમાં તુવેરની મોંઘવારીનો દર સાડત્રીસ ટકા હતો. ઓક્ટોબરમાં તુવેરની મોંઘવારીનો દર એકતાળીસ ટકા અને ચણાનો ફુગાવો અગિયાર ટકા, તો મગનો ફુગાવો બાર પોઈન્ટ પંચોતેર ટકા રહ્યો હતો, જેના લીધે ઓક્ટોબરમાં કઠોળના ફુગાવાનો દર ઓગણીસ ટકાના ઊંચા સ્તરે રહ્યો હતો. તુવેરનો વાવેતર વિસ્તાર ઘટ્યો હોવાથી આ વર્ષે ઉત્પાદન ઓછું થવાનો અંદાજ છે. ભારતીય રૂપિયો સતત ઘટી રહ્યો છે. અમેરિકન ડોલર સામે રૂપિયો ત્યાસી પોઈન્ટ એકતાળીસના અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે. યુએઈ દિરહામ સામે પણ રૂપિયો બાવીસ પોઈન્ટ સાતસો સત્યાવીસની સૌથી નીચી સપાટીએ પહોંચ્યો છે. રૂપિયાનું મૂલ્ય ઘટવાથી આયાતી માલ સામાન અને સેવાઓ મોંઘી થઈ રહી છે. આયાતી મોંઘવારીને કારણે ભારતમાં ફુગાવો પડકારજનક બની શકે છે. ડોલર સામે એશિયાના અન્ય ચલણ મજબૂત થયા છે, પરંતુ ભારતીય રૂપિયો ઘટ્યો છે, કારણ કે ભારતના આયાતકારોમાં ડોલરની ડિમાન્ડ વધી છે. રૂપિયાનું ધોવાણ અટકાવવા માટે RBI આઠમી ડિસેમ્બરની બેઠકમાં શું કરે છે તેના પર ફોરેક્સ ટ્રેડર્સની નજર છે. કરન્સી એક્સપર્ટ કહે છે કે રૂપિયો ત્યાસી પોઈન્ટ ચાલીસથી ત્યાસી પોઈન્ટ સાહીઠની રેન્જમાં રહેવાની શક્યતા છે. એપ્રિલથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ દરમિયાન એક પોઈન્ટ એકાવન લાખ કરોડ રૂપિયાની જીએસટી ચોરી પકડાઈ છે. નાણાં મંત્રાલયે સંસદમાં આપેલી માહિતી અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર સુધીમાં પકડાયેલી દોઢ લાખ કરોડ રૂપિયાની કરચોરીમાંથી અઢાર હજાર પાંચસો એકતાળીસ કરોડ રૂપિયાની રિકવરી થઈ છે. સરકારે એકસો ચોપન લોકોની ધરપકડ પણ કરી છે. કુલ કરચોરીમાંથી છપ્પન ટકા કરચોરી માત્ર મહારાષ્ટ્રમાંથી પકડાઈ છે.
મહારાષ્ટ્રમાંથી સૌથી વધુ ચોર્યાસી હજાર એકસો તેર કરોડ રૂપિયાની, ત્યારબાદ હરિયાણામાંથી તેર હજાર સાતસો પંચાણું કરોડની અને ગુજરાતમાંથી બાર હજાર સડસઠ કરોડની કરચોરી પકડાઈ છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં કુલ એક પોઈન્ટ બત્રીસ લાખ કરોડ રૂપિયાની કરચોરી પકડાઈ હતી. દિવાળીના મહિનામાં વાહનોનું વિક્રમજનક વેચાણ થયું છે. ઓટોમોબાઈલ ડીલર્સના સંગઠને જાહેર કરેલા આંકડા પ્રમાણે નવેમ્બરમાં ઓટો સેલ્સ વાર્ષિક ધોરણે અઢાર ટકા વધ્યું છે અને કુલ અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખ વાહનો વેચાયા છે. તેમાં બાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખ ટુ વ્હીલર્સ છે, જ્યારે ત્રણ પોઈન્ટ છ લાખ પેસેન્જર વ્હીકલ્સ છે. બાઇક, સ્કૂટર સહિતના ટુ વ્હીલર્સના વેચાણમાં માસિક ધોરણે સૌથી વધુ ઓગણપચાસ ટકા, જ્યારે વાર્ષિક ધોરણે એકવીસ ટકાનો વધારો થયો છે. પેસેન્જર વ્હીકલમાં સૌથી વધુ વેચાણ મારુતિ, Hyundai અને ટાટા મોટર્સે નોંધાવ્યું છે, જ્યારે કોમર્શિયલ વ્હીકલ્સનું મહત્તમ વેચાણ મહિન્દ્રા અને ટાટા મોટર્સે નોંધાવ્યું છે. સૌથી વધુ ટુ વ્હીલર હીરો મોટોકોર્પે અને હોન્ડા મોટરસાયકલે વેચ્યા છે. જોકે ટ્રેક્ટરનું વેચાણ ઘટ્યું છે. ગયા વર્ષના નવેમ્બરમાં ઇઠ્ઠોતેર હજારથી વધુ ટ્રેક્ટર વેચાયા હતા, પરંતુ આ વખતે બાસઠ હજારથી પણ ઓછા ટ્રેક્ટર વેચાયા છે. તો આજના બુલેટિનમાં બસ આટલું જ. ફરી મળીશું આવી મહત્વની ખબરો સાથે. ત્યાં સુધી જોતા રહો મની નાઇન. અને હા, આવી જ રસપ્રદ માહિતી મેળવવા માટે અમારી એપ ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.